ભાવનગરના મહુવાના દરિયા કિનારે આવેલું શક્તિધામ એટલે કે ઊંચા કોટડા ખાતે આજે ચૈત્રી પૂર્ણિમાને લઈ મોટી સંખ્યાઓમાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા આવેલા શ્રદ્ધાળુઓ માટે ભોજન પ્રસાદ સહિતની વ્યવસ્થાઓ કરવામાં આવી. ચામુંડા માતાજીના ચાર ધામો પૈકી ભાવનગર જિલ્લામાં આવેલું સમુદ્ર કિનારે ટેકરી ઉપર વસેલું ઊંચા કોટડા ચામુંડા માતાજીનું શક્તિધામનું અનેરું મહત્વ રહેલું છે. પાનેરા, ચોટીલા અને સુધા માતાની સાથે ઊંચા કોટડાનું પણ ખૂબ જ મહત્વ છે. ત્યારે આજે ચૈત્રી પૂર્ણિમાને લઈ બે દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. અહીંયા ચૈત્રી મહિનાના દરમિયાન વિવિધ કાર્યક્રમો ઉજવવામાં આવે છે. રિપોર્ટર દિલીપ ગળથરિયા.
મારું નામ બાલિયા પાંસાભાઈ ગીગાભાઈ, ઉચા કોટડા. હું ટ્રસ્ટીમાં સેવા બજાવી રહ્યો છું. અહીંયા યજ્ઞ દર પૂનમે અમારે દર નોરતા દર પૂનમે યજ્ઞ શરૂ થાય છે માતાજીનો. અનેક શ્રદ્ધાળુ ભક્તો અહીંયા લાભ લે છે. લાખો માણસો શ્રદ્ધાળુ કોઈ દળતા દળતા આવે છે, કોઈ ચાલીને આવે છે. અનેક સંતો ભાવિક ભક્તો અહીંયા માતાજીનું ધ્યાન ધરી અને અહીંયા મંદિરે પધારે છે અને એ સર્વેને બધાને અમે વ્યવસ્થા પૂરી આપીએ છીએ. સુવા, બેસવા, જમવા બધી વ્યવસ્થા પરિપૂર્ણ અહીંયા માતાજી તરફથી વ્યવસ્થા મળે છે.
જોશી ગૌરીશંકર કલ્યાણજી, ગામ નીચા કોટડા, ઊંચા કોટડા. હાલમાં ચૈતર મહિનાની નવરાત્રિ અને આખો ચૈતર મહિનો અસંખ્ય હજારોથી માંડી અને લાખ સુધી માણસો અહીંયા કાયમ માટે આવે છે માતાજીના દર્શન કરવા માટે. અને બીજું, અહીંયા ચોવીસ કલાક રસોડું શરૂ છે, ચા પાણીની વ્યવસ્થા છે, રાત્રિ રહેવાની વ્યવસ્થા છે. હવે એમાં ઊંચા કોટડા, ચોટીલા, પાનેરા અને ઊંઝા આ ચાર શક્તિપીઠ આવેલી છે. એની મારી પાર અમારે દરિયાકાંઠે ઊંચા કોટડા નામનું ગામ છે, અહીંયા માતાજી ચામુંડાનું સ્થાન છે અને લાખો ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને રાત્રિની સગવડતા રહેવાની સગવડતા છે અને હરિહર શરૂ છે. ચોવીસ કલાક અહીંયા રસોડું શરૂ છે અને દરેક યાત્રાળુઓને ભોજન આપવામાં આવે છે.
મારું નામ દિનેશભાઈ ભાનુશંકર જોશી, નીચા કોટડા, હાલ mahuva. સેવક તરીકે અહીંયા સંસ્થાનો નિભાવ પણ તરીકે હું મારું કામ આપું છું. અહીંયા દર વર્ષે અમારે ચૈત્રી પૂનમની ઉજવણી હોય, ચૌદશને દિવસે ડાયરાનો પ્રોગ્રામ હોય, ચૈતર સુદ પૂનમના દિવસે નવચુંડી યજ્ઞ હોય. અસંખ્ય ધાર્મિક શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે દર્શન કરવા માટે અને રાત્રે સંતવાણી ડાયરાના પ્રોગ્રામમાં કમસે કમ લાખ દોઢ લાખ માણસો હોય છે. પૂનમના દિવસે બે લાખ જેવું માણસો હોય છે.
ચામુંડા દેવસ્થાન ટ્રસ્ટ ઉચા કોટડા તરફથી દરેક યાત્રિકોને ફ્રીમાં ચા, પાણી, જમવાનું, રહેવાની તદ્દન સુવિધા ફ્રીમાં આપવામાં આવે છે. ગુજરાતની અંદર શક્તિપીઠની અંદર ચામુંડા શક્તિપીઠ ઊંચા કોટડા પણ એક સારું એવું નામ છે. સારા એવા યાત્રાળુ આવે છે. ગઢકોટડા ઉપર બેઠેલા મા ચામુંડા બિરાજિત દરેક ભાવિક ભક્તોની મનોકામના પૂરી કરે છે અને શ્રદ્ધાળુઓની અસંખ્ય શ્રદ્ધાળુઓ અહીંયા આવી પોતાની બાધા આખડી માનતા લઈને આવે છે અને અહીંયા પરિપૂર્ણ કરે છે. જય માતાજી, જય માતાજી.